હવે વાત કરીશું ઠંડીની. ઉત્તર પૂર્વના પવન ફૂંકાતા રાજ્યમાં ઠંડીનો ચમકારો અનુભવાયો. 12 ડિગ્રી સાથે અમરેલી રાજ્યનું સૌથી ઠંડુ શહેર રહ્યું છે. અમદાવાદનું લઘુત્તમ તાપમાન 15.5 ડિગ્રી નોંધાયું છે, જ્યારે ગાંધીનગરમાં 15 ડિગ્રી તાપમાન નોંધાયું. વડોદરામાં 12.6 ડિગ્રી, સુરેન્દ્રનગરમાં 16.2 ડિગ્રી તાપમાન નોંધાયું. દીવ કેશોદમાં 13.4 ડિગ્રી, દ્વારકામાં 16.2 ડિગ્રી તાપમાન નોંધાયું. ભાવનગરમાં 15.8 ડિગ્રી, પોરબંદરમાં 15.3 ડિગ્રી તાપમાન નોંધાયું. રાજકોટ અને દીવમાં 13.8 ડિગ્રી તાપમાન નોંધાયું, જ્યારે કંડલામાં 16.4 ડિગ્રી તાપમાન નોંધાયું. એસોસિએટ એડિટર અરુણ શાહ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જી અરુણ, હાલ રાજ્યમાં ઠંડીની શું સ્થિતિ અને હવામાન વિભાગની શું આગાહી?
ધરતી, સમગ્ર ગુજરાતમાં જોઈએ તો સામાન્ય ઠંડીની મોસમ જે શરૂ થઈ અને તે સમયે જે સામાન્ય તાપમાન હતું, પરંતુ ત્યાર પછી ઉત્તરોત્તર જે રીતે તાપમાન વધતું ગયું અને પરિણામે ઠંડીનો તીવ્ર અનુભવ પણ લોકોએ અનુભવ્યો. પરંતુ છેલ્લા કેટલાક સમયથી આપણે જોઈએ છીએ કે જે તાપમાન રહ્યું છે એ તાપમાન યથાવત રહેવા પામ્યું છે. જે પણ તાપમાન થયું છે તે 2થી 3 ડિગ્રી જેટલો તાપમાનમાં ફેરફાર થયો છે. પરિણામે ઠંડીનું જે પ્રમાણ છે એ ઠંડીનું પ્રમાણ યથાવત રહ્યું છે. હાલના તબક્કે જોઈએ તો ગુજરાતમાં જે ઠંડી સૌથી વધુ શહેર જો ઠંડીમાં અનુભવાયું હોય તો હાલના તબક્કે જે 24 કલાકની આંકડા પ્રાપ્ત થયા છે અને માહિતી પ્રાપ્ત થઈ છે તે મુજબ અમરેલી શહેરમાં સૌથી વધુ જે ઠંડીનો અનુભવ લોકોએ કર્યો છે તે પ્રમાણેની માહિતી પણ પ્રાપ્ત થઈ છે. પરંતુ અત્યારે જે ઠંડી પડી રહી છે ને ધરતી, એ સામાન્ય ઠંડી એટલે ઠંડી અનુભવવી ગમે તે પ્રમાણેની ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. પરંતુ સૌ પ્રથમવાર શિયાળાની મોસમમાં ધરતી એવું બન્યું છે કે હાલના તબક્કે જે મોસમ છે એ કઈ મોસમ અત્યારે ચાલે છે તે નિશ્ચિત નથી જણાતું, કારણ કે મહદ અંશે આપણે જોઈએ છીએ કે સવાર અને સાંજના સમયે ત્યારે ઠંડીનો વધુ પ્રમાણમાં અનુભવ લોકો કરી રહ્યા હોય છે, પરંતુ એ ઠંડી પણ સહન થઈ શકે તે પ્રકારની હોય છે. જ્યારે જો બપોરના સમયમાં જોઈએ તો બપોરના સમયમાં ગરમી અને ગરમી પણ પંખો એકવાર શરૂ કરવો પડે તે પ્રમાણેની ગરમીનો અનુભવ લોકો કરી રહ્યા છે. પરિણામે કહી શકાય કે હાલના તબક્કે મોસમની જે અનિશ્ચિતતા છે એક પ્રશ્નાર્થ ચિહ્ન છે કે અત્યારના તબક્કામાં કઈ મોસમ ચાલી રહી છે, મોસમ અનિર્ણાયક બની રહી છે. પરંતુ આગામી સમયમાં જ્યારે ડિસેમ્બરનો અંત નજીક છે ત્યારે ચોક્કસ નવા વર્ષની 2026નો પ્રારંભ થવાનો છે, ત્યારે ચોક્કસ રીતે આગામી સમયમાં હજુ પણ જે ઠંડી હાલના તબક્કે જે અનુભવી શકાય તેવી ઠંડી છે એના સ્થાને તીવ્ર ઠંડીનો અનુભવ થાય તે પ્રમાણેની આગાહી પણ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યારે હવે પછીના નાતાલનો અંત અને 31 ડિસેમ્બર કેવી હશે તે જોવાનું રહેશે. ધરતી.
અરુણ, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર. રાજ્યમાં તીવ્ર ઠંડીનો અહેસાસ થશે, આગામી સમયમાં હજી પણ વધુ ઠંડી પડશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે.